નમસ્કાર મિત્રો, ઝીલ જ્વેલર્સમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપની મુલાકાત થઈ રહી છે અમારા એક કસ્ટમર મુન્નાભાઈ રણછોડભાઈ જમોડ સાથે. તેઓ ઉમરાળાથી આવે છે અને આપણને થોડીક વાતો કરશે. મુન્નાભાઈ, તમે ઝીલ જ્વેલર્સમાં ઘરેણું કઢાવ્યું છે, તો તમને કેવું લાગ્યું અમારું કામકાજ?
હા, તમારું કામકાજ અમને બહુ સારું લાગ્યું છે સાહેબ.
બરોબર, હા હા. અને તમારો ભાવ, મજૂરી બધું?
ના, એ તો રનિંગ જે ચાલે છે એ અમને ગમ્યું જ છે.
બરોબર. અને કેટલા વર્ષોથી તમે અમારું પાસે ઘરેણાં કઢાવો છો?
અમે ત્રણ વર્ષથી કરાવીએ છીએ.
બરોબર, હા
બીજે પહેલાં જતા હતા, પણ જે પહેલી વાર કરાવ્યું પછી બીજી વાર એમ થયું કે હવે અહીં જવું છે.
હા હા. અગાઉ આ અગાઉ પણ તમે અમારી પાસે ઘરેણું કઢાવેલું છે, એટલે એમાં તમને સંતોષ થયો
હા હા, સંતોષ થયો એટલે એમ બીજી વાર આવ્યા હતા.
પાંચથી છ લાખનો ઘરાણો કરાય.
એમ? હા હા, બરોબર.
પહેલી વખતે ત્રણ ત્રણ લાખ રૂપિયાનું કરાવ્યું.
હા હા,
આ વખતે.
બરોબર, સરસ.
કરાય.
ખૂબ ખૂબ આભાર, તમે અમારા શોરૂમની મુલાકાત લીધી અને ભલે, ખૂબ ખૂબ.